વિદ્યા સહાયક ભરતીમાં કંઈ ના કંઈ છબરડા જોવા મળી રહ્યા છે. આટલા મહિનામાં તમારી વિદ્યા સહાયકની ભરતી છે કંઈ ના કંઈ સમય છે એ લાગવાનો છે. મહત્ત્વ સરકાર દ્વારા જાહેરાત તો કરવામાં આવી છે, પરંતુ મિત્રો અહીંયા ભરતીના નામ ઉપર શૂન્ય જોવા મળી રહ્યું છે. મહત્ત્વની અપડેટ આપવાનો છું, અંત સુધી માહિતી છે જરૂરથી મેળવજો, જેથી તમને પૂરી માહિતી વિગતવાર ખબર પડે. મિત્રો, મહત્ત્વની અપડેટ શું છે એના ઉપર જઈએ તો પ્રોપર વાત કરીએ તો કે તમે જોઈ રહ્યા છો કે ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરી પાસ ઉમેદવારોની કાયમી ભરતી કરવામાં આવી રહી છે. સરકારનો દાવો છે કે ત્રણ મહિનાની અંદર, ત્રણ માસની અંદર આ ભરતીની સંપૂર્ણ પ્રોસેસ છે એ પૂરી થશે. મિત્રો, આ ભરતી ઉપર હવે એક સવાલો ઉઠી રહ્યા છે, કેમ કે ત્રણ મહિનાની અંદર પ્રોસેસ કરવી એ ઘણી અઘરી વાત છે. તો આ કેવી રીતે છે એ સરકારે એ મિત્રો આંદોલન પત્યું જેવું પૂરું થયું એના પછી જ કંઈ ના કંઈ ભરતી છે એ આપી દીધી. શું મિત્રો આ લોલીપોપ છે, એક તમને દેખાવો આપી રહ્યા છે કે પછી કાયમી ભરતી થવાની છે? બાકી એના ઉપર મિત્રો મોટા મોટા સવાલો છે એ જોવા મળી રહ્યા છે. હા, જે સત્યાવીસો ને પચાસની વાત કરીએ તો ટેટ વન ટુમાં જે ભરતી પ્રક્રિયા છે જે સત્યાવીસો પચાસની છે એ મિત્રો પણ કંઈ ના કંઈ જો પહેલી વહેલા તકે થશે તો થશે, નહીં તો ત્રણ મહિના પછી જ એ ભરતી પ્રક્રિયા થવાની છે. જો નવા નિયમો છે એ બની રહ્યા છે, જે એની ફાસ્ટેજ જોવા મળી પ્રોસેસ, તો કંઈ ના કંઈ એ ત્રણ મહિના પહેલાં જોવા મળશે. અને જો લેટ ભરતી પડી તો મિત્રો તમારી જે સત પંચોતેરસોની ભરતી છે એના પછી જ તમારી વિદ્યા સહાયકની ભરતી છે એ જોવા મળવાની છે. બાકી મિત્રો તમારે શું અભિપ્રાય છે ચોક્કસ જણાવજો. એના જે પંચોતેરસોની ભરતી ચાલી રહી છે સાત હજાર પાંચસોની, એના સવાલો મિત્રો કંઈ ના કંઈ ઉઠી રહ્યા છે. બાકી હવે સરકાર શું નિર્ણય લે છે એ જણાવવામાં આવશે. ત્યાં સુધી જય હિન્દ, જય સંવિધાન.